તો સ્વાગત છે મિત્રો ડે ટુમાં. આજે બીજો દિવસ થઈ ગયો છે અને આઠ વાગી ગયા છે. તો આજનો આપણો રૂટ છે કપડવંજ સાઈડ અને નિખિલભાઈની મદદથી એવી દોઢસોથી બસો દીકરીઓનું લિસ્ટ લીધું છે જે જેમને ખરેખર બેગની જરૂર છે, જેમના માતા પિતા નથી, જે લોકો અનાથ બાલિકાઓ છે. તો આજે આપણે જઈ રહ્યા છે કપડવંજ. જેટલા બી જગ્યાએ આપણે પહોંચીશું, જ્યાં બી આપણે બેગનું વિતરણ કરીશું, ત્યાં તમને બ્લોગના માધ્યમથી બતાવીશું. ત્યાં સુધી બ્લોગમાં બના રહેજો. આજે અમારી ટીમ હવે નીકળી ગયા છે, વાગ્યા છે સાડા આઠ. તો મળીએ કપડવંજમાં. જેટલા દીકરા દીકરીઓને આપણે બેગનું વિતરણ કરીશું એ આપણે તમારા બ્લોગના માધ્યમથી તમારી સાથે શેર કરીશું. તો બન્યા રહેજો, ત્યાં સુધી અમે નીકળીએ છીએ. ચલો, બાય બાય. તો સૌપ્રથમ આપણે પહોંચી ગયા હતા સાધના આશ્રમ શાળા નિરમાલી, જ્યાં મજૂર વર્ગના બાળકો અભ્યાસ કરે છે. જે વાલીઓની આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી, જે નબળી હોય છે, એ લોકો એમના બાળકોને અહીંયા આશ્રમ શાળામાં મૂકે છે અને એનો તમામ ખર્ચો સાધના આશ્રમ શાળા ઉઠાવે છે. જે બાળકોને આપણે આજે બેગનું વિતરણ કરીશું, તો તમે જોઈ શકો છો આ બાળકો. તો આ તમામ બાળકોને આપણે બેગનું વિતરણ કરીશું અને એમના અભ્યાસમાં એક સહાય આપીશું.
વંદે, જય જવાન, જય જવાન, ભારત માતા કી. આજે આપણી સંસ્થામાં બાલાસિનોરના વતની શ્રી ચંદુભાઈ આપણને સેવારૂપી આપણને ભણવા માટે આ બેગ આપી છે. આ ભાઈ એમના ઇન્સ્ટા ઉપર અલગ અલગ વિડીયો બનાવીને મૂકે છે અને એના આધારે એમને જે કાંઈ રકમ આવે છે દાન પેટે, એ રકમ લાવી અને આ રીતે જરૂરિયાતમંદ વ્યક્તિઓને તે સામે વસ્તુની જેની જરૂર હોય એ વસ્તુ લાવી અને એ બાળકોને પહોંચતી કરે છે. એ બદલ આપણે ચંદુભાઈનો ખૂબ ખૂબ આભાર છે. અમારી સાધના આશ્રમ શાળા નિર્માલીમાં ધોરણ એકથી આઠના બાળકો અભ્યાસ કરે છે. તેમાં પંચમહાલ જિલ્લો, દાહોદ જિલ્લો, મહીસાગર જિલ્લો એમ અલગ અલગ જિલ્લાના ઘણા એવા બાળકો કે જે મધ્યમ વર્ગના હોય છે, કે જેમના મા બાપ મજૂરી અર્થે અલગ અલગ વિસ્તારમાં જતા રહેતા હોય છે અને એમનું શિક્ષણ અધૂરું ના રહે તે માટે એમના વાલી આવી આશ્રમ શાળાઓમાં બાળકોને મૂકતા હોય છે અને આવી જગ્યાએ એ બાળકનું શિક્ષણ મેળવે છે અને તેનું જીવન ઉજળું બને તે માટે તે અભ્યાસ કરવા અહીંયા આવતું હોય છે અને પોતાનું જીવન ઉજ્જવળ બનાવે છે.
નિર્માલી બેગનું વિતરણ કર્યા પછી આપણે પહોંચી ગયા વ્યાસ વ્યાસના પ્રાથમિક શાળા. ત્યાં પણ આપણે બેગનું વિતરણ કરીશું. તો પછી ત્યારબાદ આપણે પહોંચી ગયા લાડુજી પિરોજપુર પ્રાથમિક શાળામાં. ત્યારબાદ આપણે નીકળી ગયા મેનપુરા પ્રાથમિક શાળામાં. જેવા જ અમે ત્યાં પહોંચ્યા ત્યારે બાળકોનો છૂટવાનો સમય થઈ ગયો હતો, એટલે બાળકો બેગની રાહ જોઈ રહ્યા હતા. એટલે અમે જ સમય બિલકુલ વ્યર્થ કર્યા વગર બાળકોને બેગ વેચવાનું શરૂઆત કરી દીધી.
ત્યારબાદ અમે પહોંચી ગયા રગાજીના મુવાડા, પણ અમે થોડા લેટ પડી ગયા હતા, કારણ કે સવારની સ્કૂલો હોવાથી બાળકો બધા છૂટી ગયા. તો પછી એમના સ્કૂલના આચાર્યશ્રીને અમે બેગ આપી અને ત્યાંથી જલ્દીથી જલ્દી રવાના થઈ ગયા અને ઘરે પાછા આવી ગયા. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને thank you very much. તમે આટલા સુધી બ્લોગ જોયો હોય તો બ્લોગને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you very much. જય માતાજી.